હાય દોસ્તો, યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. હું આશા કરું તમે બધા મજામાં છે, મજામાં. બધાને જય માતાજી દોસ્તો, બધાને જય શ્રી રામ. હા દોસ્તો, આજે તમને બતાવી છે કપાસ. કપાસ વીણવા જાય છે દોસ્તો. કેવો છે કપાસ જરા બતાવું છું. ચાલો દોસ્તો, મળીશું તો હવે કપાસમાં. જુઓ દોસ્તો, આવો છે કપાસ. અમારા મજૂર આવી ગયા છે દોસ્તો કપાસ વીણવા. આ છે અમારા મજૂર, એ તમને બતાવે છે કેવી રીતે વીણવાનો, જરા બતાવો તો. જો વીણવા માંડ્યા છે દોસ્તો. હજુ બે મજૂર પાછળ છે દોસ્તો, હમણાં આવશે મજૂર. આપણે પણ કોથળી લઈ લીધી છે દોસ્તો. જો આપણે પણ વીણવાનો છે. જો દોસ્તો, આ છે કોથળી. અને દોસ્તો આમ કરીને વાળવાની. જો પેલા કોઈ સિટીના માણસો હોય એમને ન ખબર હોય દોસ્તો. જુઓ બતાવો, આ વળી ગઈ. હવે એને આમ કરે પછી આમ વીણવા માંડવાનું દોસ્તો. આવી રીતે રૂ ખેંચતું જવાનું, કચરો હોય કાઢતું જવાનું દોસ્તો. તમારે અહીંયા કેટલાને અત્યારે કપાસ છે, કોને કોને, કેટલા લોકોને કપાસ નથી એ જરા કમેન્ટ કરજો દોસ્તો.
આવી ગયા લાગે.
ચાલો મિત્રો, હવે આગળ મળીશું. જો દોસ્તો, ફાઇનલી ઠેલી ખાલી કરી દીધી છે. અહીંયા એક એક સા પૂરા કરીને બીજા સા લઈ લીધા છે દોસ્તો. જો આટલું પોટલું કરી નાખ્યું છે મોટું. અહીંયા પાછું વીણવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા છે પાણી, તો પાણી પીવા. કપાસ વીણવા જાય ને માણસો લોકો ડબલા ભરી પણ પાણી લાવે દોસ્તો.